સભા ચાલે છે અહિયાં થી મરી જવાનું અહિયાં થી પતી જવાનું છે બેઠા પાડા માંથી થઈ જવાનું છે અમારી ટીમ જેમ કામે લાગી ને જોયે ને મોતીભાઈ નું ભાષણ મહેશભાઈ નું ભાષણ હજુ તમારા શંકરભાઈ ને ક્યાં તમે સાંભળે છે તો આ બધા અમારા સૈનિકો છે

એમાં જેલમાં ગયો એમાં ભાજપ નો ક્યાં ગુનો ચૈતર થી ડરે છે તારાથી કોઈ કૂતરું ભી નથી ડરતું તારાથી કોઈ બલાળું ભી નથી ડરતું ખોટી વાતો શું કરે છે પણ જેલમાં કેમ ગયો પેલા ફોરેસ્ટ ભીડગાડ આદિવાસી હતા ને જમીનના બાબતે જંગલની જમીનને લઈને એને માયરા ઘરે બોલાવીને ડોર માર માર્યો સખત માર માર્યો બિટગાડ એ આદિવાસી હતા બીટગાડ એટલે કોણ બિચારો બીટગાડ ક્યાં અને ચૈતર વસાવા ક્યાંય એને તેને બિચારણ માર્યો આદિવાસી હવે તે પાછો આમ આદમી પાર્ટીના કાર્યકર્તાનો છોકરો જાઓ ફિફરોજનો પૂછી લેજો માલનો માલગામનો આમ નામ સાથે ગઈ છે માલ ગામનો એના કાર્યકર્તાને છોકરાને માર્યો તો બીજા શું છોડે અને હાઈઠ હજાર માં લીધા અને એ જે બીડગા અને ફોરેસ્ટર એમના ઉપલા અધિકારી વાત કરી ને ઉપલા અધિકારી કહી દીધું કે ફરિયાદ કરો ને ફરિયાદ કરી એ થઈ જેલ માં ગયો એવા તો તેર જેટલા ગુના છે તેર જેટલા ચૈતર વસાવાની સામે હું કેમ બોલું છું આ હું બહુ સૌમ્ય બહુ સરળ માણસ છું હું કોઈની સાથે ઝઘડો કરવા વાળો માણસ નું પણ મને જે બદનામ કરવાના જે પ્રયત્નો કરે છે એની પાસે નથી એટલે છે મનસુખભાઈ ગાળો દે છે અધિકારીઓને આ બધી ખોટી વાતો કરી કોઈ આદિવાસી સીધી રીતના કોઈ કામ ના કરતો હોય કોઈ અધિકારી તો તેને દાબીન તો કેવું પડે ને ભાઈ પિન્ટુભાઈ કેવું પડે કે ના કેવું પડે હા કેવું પડે ભાઈ

મને ખબર પડી મેં રોઈકું તો કેટલા જ સરપંચો આવા લલવા અને લઈને ચાલતા હોય ને એ બંધ કરી નુકસાન કરશે સરપંચ નો અધિકાર અમે અપાવ્યા છે એ સરપંચ કોઈ પણ હોય અમે એવું નથી ભેદ જોયું મેં મીટિંગો કરી સાકબારામાં આવીને મીટિંગ કરી અધિકારી સાથે ડેઢિયાપાડા મીટિંગ કરી અરે ત્યાં સુધી હમણાં થોડા દિવસ પહેલા એના ડેઢિયાપાડા એક આગેવાને એક અધિકારીને ફોન કર્યો અમારે હોળી છે આ હોળી જ ગઈ ને હમણાં અમારે હોળી છે તમારા કાર્યકર્તા હોળી કરવા માટે આટલા પૈસા ના આપો પૈસા ની કરી ચાર પાંચ લાખની ઓડિયો છે મારી પાસે જો ચૈતર વર્ષ હોય તો હું ઓડિયો બતાવું જાહેર નામો જાહેર માં સ્વીકારવું પડ્યું બેસ કરવી પડે એને હું પ્રૂફ કરાવું આ વૃત્તિ ના માણસ છે તો આને મોટા ના થવા દેવાય આને મોટા ના થવા દેવાય જે મોટો થાય એના એના એને હોય એને પૂરો કરી દેવો પડે એ તો બહુ નડશે તમને મનસુખ વસાવવાને કોઈ ફરક નથી પડતી મોતીલાલ ને કોઈ ફરક ના પડે કે મહેશ વસાવાને કોઈ ફરક ના પડે કે મારા પિન્ટુ દાદા કોઈ ફરક ના પડે પણ ફરક પડે સામાન્ય માણસને સીધા સાદા સરપંચ ને દબાવશે સીધા સાદા માણસોને દબાવશે સીધા સાદા કર્મચારીને દબાવશે જેમ ફોરેસ્ટરને બધાને માયરા ને રીતના તો આવા વ્યક્તિને હું એટલા માટે કહું છું કે એક એક ગામ પર બધું ભૂલી પાર્ટી અને નરેન્દ્રભાઈ નેગેટિવ વાતો કરશે થોડા દિવસો પણ આપ સૌ પોતપોતાના પોતાના ભૂત માં સાવધાન રહેજો ખૂબ કાળજી રાખજો આ ખોટા લોકો થી નહીં તો દીવો હલવાનો થાય ને ભડકો બળે તો આ હવે થોડા દિવસમાં એનો ભડકો બળી રહ્યો છે એને તમારે પતાવવાનું છે સમજદારી પૂર્વક સમજદારી પૂર્વક જે પણ તમારે વિકાસ કરવો હશે હું વિશ્વાસ સાથે કહું છું કે અમે કરીશું એટલા માટે વિશ્વાસ થી છું કે ગુજરાતમાં ભાજપની સરકાર છે કેન્દ્રમાં નરેન્દ્રભાઈ મોદી ફરી ત્રીજી વખત છે એટલે આપણા નાણા મોટા જે પણ કોઈ વિકાસ ની લત પ્રશ્નો છે આદિવાસી હક અને અધિકાર માટેની જે પણ બાબત હશે એ આવનારા દિવસમાં જોઈ લઈશું પણ આ લોકસભામાં ભાજપ ને જીતાડો એ વાત સાથે મારી પૂર્ણ કરું સૌને નમસ્કાર ભારત માતા કી જય